નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરીશું એવા ગુજરાતના લોકગાયિકા વનિતાબેન પટેલ વિશે મિત્રો. તો કેવો જીવન જીવે છે તેઓ અને તેઓ કયા રહે છે મિત્રો, તેના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો. તો તમે વિડીયો પૂરો જોજો મિત્રો. અને મિત્રો, સૌથી પહેલાં તેમના નામની વાત કરીએ તો મિત્રો, તેમનું રિયલ નામ વનિતાબેન પટેલ છે અને તેમનું નિક નામ વનિતા છે મિત્રો. વનિતાબેન પટેલનો જન્મ ગુજરાતના રાપર તાલુકાના વજવાણી ગામમાં થયો હતો મિત્રો. અને મિત્રો, વનિતાબેન નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે મિત્રો. અને મિત્રો, વનિતાબેન પ્રોફેશનથી એક સિંગર છે મિત્રો. અને જો મિત્રો તેમના અભ્યાસની વાત કરીએ તો કોલેજમાં તેઓ બીકોમ સુધી અભ્યાસ કર્યો છે મિત્રો. અને જો મિત્રો તેમની ફેમિલીની વાત કરીએ ત્યારે મિત્રો, જ્યારે તેઓ બે મહિનાના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું મિત્રો. અને મિત્રો, હાલમાં તેમની માતા અને તેમની ત્રણ બહેનો રહે છે મિત્રો. અને મિત્રો, વનિતાબેન પટેલ લોકગીતો, સંતવાણી, દાંડિયા અને ડાયરાના પ્રોગ્રામો કરે છે મિત્રો. અને મિત્રો, તેમને નાનપણથી જ ગાવાનો શોખ હતો મિત્રો. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પહેલીવાર જો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.